આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે કોઈ આરોપી કે કોઈ આતંકવાદીના નથી. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ લડાઈના કે કોઈ યુદ્ધના નથી, આ સંઘર્ષના છે. આ સંઘર્ષ છે ગુજરાતની સરકાર સામેનો. આ સંઘર્ષ ચાલી રહ્યો છે. ગુજરાતની સરકાર જ્યાં બેસે છે તે રાજધાની ગાંધીનગરમાં આ યુવાનો શું માંગી રહ્યા છે, તેને શું મળી રહ્યું છે, શા માટે તેઓનું ઘર્ષણ અને સંઘર્ષ પોલીસ સાથે થઈ રહ્યો છે, પરંતુ વાર્તાલાપ સરકાર સાથે થયો છે તેનું કોઈ પરિણામ નથી આવતું. વિગતવાર વાત કરીએ, કાયમી શિક્ષકોની ભરતીની માંગણી ફરી ઉઠવા પામી છે. એક બે વ્યક્તિની માંગણી નથી, હજારો લોકોની માંગણી છે, લાખો પરિવારની આશા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી કાયમી શિક્ષકોની માંગણી અને જ્ઞાન સહાયક એટલે કે કરાર આધારિત શિક્ષકોની ભરતીના વિરોધમાં આંદોલનના સમાચાર તમે જોઈ રહ્યા છો. એક વર્ષ પહેલાં કાયમી શિક્ષકોની ભરતી માટે આંદોલનના મંડાણ થયા, થોડાક લોકો જોડાયા, થોડાક યુવાનોએ સંઘર્ષ કર્યો. ગુજરાતના ખૂણે ખૂણે જઈ તેમણે માંગણી કરી. તેઓ સંતો પાસે ગયા, મંદિરમાં ભગવાન પાસે ગયા, સરકાર પાસે ગયા, મંત્રી પાસે ગયા, તંત્રી પાસે ગયા, સંત્રી પાસે ગયા, પરંતુ તેમને મળ્યું શું? તેમને મળ્યો ઠેંગો. આ દરમિયાન આજ રાજ્યના સરકારના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ભાષણ આપતા જોવા મળ્યા. એક પત્રકારની સામે તેમણે એવું કહ્યું કે 15 જુલાઈએ દરેક વખતે સરકાર સમયાંતરે ભરતી કરતી હોય છે, જેમ મહેકમ ખાલી પડે તેમ ભરતી થાય છે. આ રાજ્યનું મહેકમ કેટલું ખાલી છે તેનો ચિતાર રાજ્યની સરકાર વિધાનસભામાં આપી ચૂકી છે, કારણ કે કેટલી એવી શાળા છે જે આજે પણ શિક્ષકો નથી, છે તો અછત છે, અને કેટલીક જગ્યાએ એક શિક્ષકના આધારે આખી શાળા ચાલે છે. ત્યારે આજે ફરીથી રાજ્યની રાજધાનીમાં સરકારની છાતી પર આ યુવાનો ચડી બેઠા. આ યુવાનો સરકારને જગાડવા માટે પ્રયાસ કરી રહ્યા છે. તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, સંઘર્ષ કરી રહ્યા છે, માર ખાઈ રહ્યા છે, ઢસડાઈ રહ્યા છે, રોડની ધૂળ ચાટતા થઈ ગયા છે, પોલીસના વાહનમાં બેસતા થઈ ગયા છે, પોલીસ સ્ટેશનના પગથિયા ચડતા થઈ ગયા છે, પોતાની અટકાયત વહોરતા થઈ ગયા છે. આવી જ લડાઈ કંઈક આઝાદીની લડાઈ હતી તેની યાદ અપાવે છે. આઝાદીના સમયે આપણી સામે અંગ્રેજ હતા. આજે આ લોકો કાયમી શિક્ષકોની નોકરીની માંગણી કરે છે, તેની સામે 156 બેઠકોવાળી ભૂપેન્દ્ર પટેલની સરકાર છે, જેમાં હવે બેઠકોનો વધારો પણ થઈ ગયો છે, કારણ કે કોંગ્રેસ અને અપક્ષના ધારાસભ્યોએ રાજીનામા આપ્યા અને પેટા ચૂંટણી જીતી અને સરકારમાં સામેલ થઈ ગયા છે. આ સંઘર્ષની વચ્ચે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આવ્યા છે. તેમણે પણ આ લડાઈને સહકાર આપવાની વાત કરી છે. તેમણે કહ્યું છે વિશાળ જન આંદોલન થશે, વિશાળ રેલી થશે અમદાવાદમાં. આ પહેલાં યુવરાજસિંહ લડી ચૂક્યા છે, હજુ પણ લડી રહ્યા છે. એવા કેટલાય આગેવાન અને નેતા છે જે આ મામલે નિવેદન આપી ચૂક્યા છે. પણ આપણે વાત કરવા છે વચનોને, એ પહેલાં તમે આ દ્રશ્ય જુઓ જે પોલીસના વાહનની અંદર બેઠા બેઠા કાયમી શિક્ષકોની માંગણી કરતા નોકરી માંગણી કરતા યુવાનો બોલી રહ્યા છે. સરકાર માટેના સંબોધન જોવો, કયા નારા બોલી રહ્યા છે.
नहीं चलेगी, नहीं चलेगी। हाय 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 हाय। रद्द करो, रद्द करो। नहीं किसी से भीख मांगते, नहीं किसी से भीख मांगते।
जब सरकार डरती है, जब जब सरकार डरती है,
पुलिस को आगे करती है।
जब जब सरकार डरती है,
पुलिस को आगे करती है।
બોલેલા વચન બોલેલા વચન
पूरा करो, पूरा करो।
તમે સાંભળ્યું, તેમાં તેઓ વચન પાળવાની વાત કરે છે કે વચન પાળો સરકાર, પરંતુ આ સરકાર છે કે તે વચન નથી પાળતી તેવું આ યુવાનોને કેમ લાગે છે? કારણ કે મંત્રી કુબેર ડિંડોરે એક માધ્યમમાં નિવેદન આપ્યું હતું ગત વર્ષે કે અમે મહેકમ ખાલી થાય અમે કાયમી શિક્ષકોની ભરતી કરીએ છીએ, કરતા રહીશું અને 15 જુલાઈ આસપાસ સમયાંતરે ભરતી થાય છે. Navajivan News એ અગાઉ ફરીથી આ 15 જૂન નજીક હતી ત્યારે જ એક આ લડી રહેલા, સંઘર્ષ કરી રહેલા યુવાનો સાથે વિડીયો બનાવી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અમને લાગે છે કે અમે લાશને જગાડવાના પ્રયત્નો કરીએ છીએ. અમને લાગે છે આ યુવાનો લાશને જગાડવા માટે નીકળ્યા છે. અમને લાગે છે કે આ લાશ નહીં જાગે અને આપણે પણ આ લાશને સહન કરવા માટે તેનો વજન ખંભા પર લઈ અને ફરતા રહીશું ગૌરવના નામે કે અમને આ સરકારે ઘણું આપ્યું છે, વિકાસ આપ્યો છે, રોજગારી આપી છે, અમને ચાર ચાંદ લગાવી દીધા છે, અમારી પાસે કોઈ કમી નથી. ખેર, આ યુવાનો લડી રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે તેઓ પણ તેમના માટે લડશે. હાલ વિપક્ષ તરીકે કોંગ્રેસ મજબૂત બન્યું છે. લોકસભાની ચૂંટણી બાદ આમ આદમી પાર્ટી પણ કોંગ્રેસ અને ઇન્ડિયાનું જે ગઠબંધન છે, ઇન્ડિયા ગઠબંધન, તેના કારણે આગળ છે અને હવે તેઓ આ મામલે કેવી રીતે લડે છે એ પણ જોવું રહ્યું, કારણ કે રાજનેતાઓ વગર હવે આ આંદોલનનું કોઈ દોરીધણી નહીં રહે તો સરકાર બની શકે કે આ જ પ્રકારે આ યુવાનોને જેમ તેઓ આક્ષેપ લગાવે છે કે જ્યારે જ્યારે સરકાર ડરે છે, પોલીસને આગળ ધરે છે, તેવું જ કરતી રહેશે. હાલ સમાચારમાં બસ આટલું. આશા રાખીએ કે આવા સમાચાર, આવા સંઘર્ષ અને આવા ઘર્ષણના દ્રશ્યો ન્યાય માટે, નોકરી માટે, હક માટે થતાં અમારે ન બતાવવા પડે, પરંતુ ખેર વાસ્તવિકતા એ છે કે આવા જ દ્રશ્યો તમારી સામે આવતા રહેશે, કારણ કે સંવેદનાની વાતો કરતી સરકારમાં જરા પણ સંવેદના હોય તો કદાચ આ યુવાનોનું એક વર્ષની અંદર તેમણે સાંભળી લીધું હોત, નિરાકરણ લાવ્યા હોત. વધુ સમાચારો, પડદા પાછળની કહાની, વિશ્લેષણો, આ તમામ બાબતો માટે તમારે Navajivan News સાથે જોડાવવું જોઈએ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવું ન જોઈએ, માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.